સુરેન્દ્રનગરના સાયલામાં યુવાનની હત્યાના કેસમાં પોલીસે કાર્યવાહી કરી છે અને હત્યા કરનાર 5 આરોપીની ધરપકડ કરવામાં આવી. હોમગાર્ડ કમાન્ડર તેમજ અન્ય 4 લોકોની ધરપકડ કરવામાં આવી છે. આરોપીઓએ હોળીધાર વાસુકીનગરમાં હિંમત પંડ્યા નામના યુવાનની હત્યા કરી હતી. પાડોશીએ ઠપકો આપવાની બાબતે ઝઘડો થતા હત્યા કરી હતી. ઠપકો આપનારના હિંમત પંડ્યાની હત્યા કરાઈ હતી. તો સુરેન્દ્રનગરના સાયલાની આ ઘટના છે, જ્યાં પાડોશીએ ઠપકો આપ્યો અને આ ઠપકો એ પાડોશીને મોંઘો પડ્યો, કારણ કે પાડોશીને ઠપકો આપવા જતા પાડોશીઓ એ ઉકળી ઉઠ્યા હતા અને ઠપકો આપનાર હિંમત પંડ્યાની હત્યા કરી નાખી છે. તો આજ મુદ્દે સંવાદદાતા પરેશ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. પરેશ, સાયલામાં યુવાનની હત્યાના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે, 5 આરોપીઓની ધરપકડ કરાઈ છે. શું કાર્યવાહી પરેશ?
જી, ચોક્કસ જણાવી દઈશું, સાયલાના હોરીધાર વિસ્તાર તરીકે ઓળખાતો વાસુકીનગરમાં હત્યા નિપજાવવામાં આવી હતી, જેમાં 5 લોકોએ હત્યા નિપજાવી હતી અને હાલ ડીવાયએસપી સહિત સાયલા પોલીસે પાંચે પાંચ આરોપીને ઝડપીને આગળની કાર્યવાહી હાથ.
જી બિલકુલ પરેશ, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.